તળાજાની ભાગોળે આવેલી સરકારી આયુર્વેદિક હોસ્પિટલમાં અગ્નિકર્મ થકી થતી કમ્પિંગ થેરાપી દ્વારા સારવાર આપવાનો પ્રારંભ થયો. તળાજા સ્થિત સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ખાતે હાલ બે એમડી કક્ષાના વૈદ અને એક હોમિયોપેથિક તબીબ મળી ત્રણ તબીબ સેવારત છે, જેમાં બંને વૈદ દ્વારા પંચકર્મનો જ એક ભાગ એટલે અગ્નિકર્મ થકી થતી કમ્પિંગ થેરાપી દ્વારા સારવાર આપવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જેમ કે આજે સવારે આઠને ત્રીસ કલાકે જાણવા મળતી વિગત અનુસાર સંસ્થાના વડા વૈદ કપિલ પંડ્યાએ જણાવ્યું હતું કે કમ્પિંગ પદ્ધતિ દ્વારા ચિકિત્સા એ આયુર્વેદની જૂની અને અસરકારક પદ્ધતિ છે, જે દર્દીને કમર, ડોક, કરોડરજ્જુના સ્નાયુઓના દુખાવા હોય અને દુખાવાનું ચોક્કસ નિદાન થઈ શકતું ન હોય તેને આયુર્વેદની ભાષામાં અમૃતવાત વાયુ આવરણ કહેવામાં આવે છે. આવા રોગમાં કમ્પિંગ પદ્ધતિ દ્વારા સારવાર કરવાથી ઉત્તમ પરિણામ મળે છે.
જી.
કપિંગની જે સારવાર છે કે જેમાં કમરનો દુખાવો, ડોકનો દુખાવો, ખાસ કરીને સ્નાયુનો દુખાવો, એવા દુખાવા કે જેમાં કોઈ પણ પ્રકારના કારણો ધ્યાને આવતા નથી, નથી કમરના મણકામાં કોઈ નસ દબાતી નથી, સોજો અથવા તો કોઈ જાતની સ્નાયુમાં ખેંચાવો હોય, એવા કોઈ પણ પ્રકારના રિપોર્ટમાં ફાઇન્ડિંગ્સ મળતા નથી, તેવા પ્રકારના દુખાવા જે છે, જેને આયુર્વેદમાં આવૃત વાત અથવા તો વાયુનું આવરણ એ પ્રકારના વ્યાધિ એવું કહેવામાં આવે છે, તેવા વ્યાધિઓમાં આ કપિંગ સારવાર આપવાથી ખૂબ જ સારા પરિણામો મળે છે. તો સરકારી આયુર્વેદ હોસ્પિટલ કે જે વાયજે દોશી કોલેજની બાજુમાં આવેલી છે, તે સંસ્થાના વડા તરીકે હું વૈદ કપિલ પંડ્યા આ પ્રકારની વ્યાધિઓ જે પણ લોકોને હોય તેમને કપિંગની સારવાર તેમજ અનેક પ્રકારના પંચકર્મની સારવાર માટે હોસ્પિટલ ખાતે મુલાકાત લેવા માટે હું અનુરોધ કરું છું.
યસ.
હા, મારું નામ સોંડાભાઈ ખસિયા છે. હું નિવૃત્ત શિક્ષક છું. મને સાત વર્ષથી સાયટિકાનો દુખાવો હતો કમરને, તો અહીંયા આયુર્વેદિક હોસ્પિટલ એમજેએસ કોલેજ પાસે આવ્યો અને સારવાર કરી અને પંચકર્મ કર્યું. એનાથી મને સાયટિકાનો દુખાવો મટી ગયો અને થોડી કમર દુખે છે, તો આજે કપિંગ કપિંગ.